આ પહેલી ગઝલ છે કે હજી એવડો સમય નથી થયો, પણ બાપ હાટુ આ જગતની માલિપાએ બહુ ઓછું લખાણું છે. કવિને બાપ કેટલા સુંદર શબ્દોથી કહે છે. અને આ અને આપણે વસંત દાદાને બાપા કહેતા ને, હે ઉપાધિ તું કોઈ કર્મમાં, હજી હું બાપ બેઠો છું. મને થોડોક પડકારો દેજો એટલે મને ખબર આ ગઝલ કેટલા અંદર ભાવ ભરેલા શબ્દો છે સાહેબ. નાનભાઈ, ચોવીસ કલાક મર્દાનગીની વાતો કરવા વાળા માણસ લોક સાહિત્યકાર રાજભાની આંખે જો આંસુ હોય તો વિચાર કરી લેજો કે આ ગઝલની માલી પાસે મર્મ કેટલો છે. ઉપાધિ તું કોઈ કર્મા, હજી હું બાપ બેઠો છું, અને જગતમાં કોઈથી તું ડરમાં, હજી હું બાપ બેઠો છું. દીકરા પર બાપની છત્રછાયા હોય ને તો તો જગતમાં કોઈની ત્રેવડ નથી કે દીકરાની સામે મીટ માંડી જાય હો સાહેબ. અને તારા સંતાપ ખભે લઈ જગતના, તારા સંતાપ ખભે લઈ જગતના બધાય તાપ ખભે લઈ ફેંકી દઉં આ સમંદરમાં, હજી હું બાપ બેઠો છું. કેટલા મર્મ ભરેલા શબ્દો છે સાહેબ. અને હમણાં હમણાં અમારી બેનીબાના લગ્ન લેવાના છે સાહેબ. વિચાર કરી લેજો સાહેબ, એ દીકરી ઉપર કેવી પરિસ્થિતિ હશે. દીકરાને તો બાપ વાલો હોય, પણ કાકા દીકરીને બાપ છે ને હાડથી વાલો હોય સાહેબ. એટલે એના હાટુ આ એક પ્રસંગની યાદી કરું છું છેલ્લે સાહેબ. મને બહુ કોળ હતા કે મારી મારી બેનીના લગ્ન છે ને તો હું એકાદ બે પ્રસંગોની અવશ્ય યાદી કરીશ સાહેબ. એ એના હાટુ કમલેશ તારા હાટુ તો અવળો બધો યાદ, તે જેટલી ફરમાઈશો દીધી બધી લીધી, પણ સાહેબ બેનીની મને ફરમાઈશ. હા, આમ વાત બહુ લાંબી થઈ શકે, પણ બીજા રાઉન્ડમાં એવો સમય બનશે તો એ વાત હું અવશ્ય કરીશ. પણ પણ સાહેબ, દીકરી એક પાત્ર એવો છે કે બાપના ઘરે એનો જન્મ થાય ને તો અંધારી કાળી રાતમાંથી બાપના થોડા દી કરી દે એને દીકરી કહેવાય છે. હો, કદાચ તમને એમ લાગે કે ઘણા બધા એમ કહેતા હોય કે હવે તો દીકરીનો જન્મ થયો, સાહેબ જગતને કહેજો હવે જ મારો ચીલો ચાલવાનો શરૂ થયો, મારા ઘેર દીકરીનો જન્મ થયો સાહેબ. હા, ભાગ્યશાળીના ભાગે દીકરા મળે, પણ સૌભાગ્યશાળી હોય છે બાપ જેને દીકરી હોય છે સાહેબ. એ બાપ સાહેબ, વસંત કાકાને યાદ કરું છું આજ. કેટલા કોળ હશે, કેટલું ઉમંગ હશે કે મારી દીકરીનો જન્મ થયો છે, હું મારી દીકરીને મારા આંગણેથી વળાવીશ, મારી દીકરીના મંગળ રૂડા ગીત ગવડાવીશ, મારી દીકરીને ભેટીને હું રડીશ. સાહેબ, એ બાપને કેટલો હરખ હશે હો. સાહેબ, જગતની માલીભાઈ તમે વિચાર કરી લ્યો કે વી ને એકવી વર પોતાના બાપના આંગણામાં રમી અને જેદી બાપ હસતા મુખે કન્યાદાન કરે ને, જગતમાં એનાથી મોટું કોઈ દાન નથી સાહેબ, કોઈ દાન નથી સાહેબ, એનાથી મોટું કોઈ વિશેષ કોઈ દાન હોય ન શકે સાહેબ. કારણ કે બાપ ખાલી માત્ર એટલું આમ આમ અગ્નિની સાક્ષી સ્વાહા કહી અને સાહેબ દીકરીનું કન્યાદાન કરી નાખે. સાહેબ, વિચાર કરી લો, બાપના કાળજાની પરિસ્થિતિ કેવી હશે સાહેબ. કદાચ તમને એમ થાય કે તમારા ઘેર કોઈ બે પાંચ દી મહેમાન રોકાઈને જાય, એ મહેમાન ઘરેથી જાતો હોય ને તોય ઘર ખાલી ખાલી લાગે સાહેબ. તો એ બાપ તો પોતાની વી એકવી વર્ષ સુધી દીકરીને મોટો કરે, કોડથી ઉછેરે, એના હાટું જે માંગે એ લઈ આવે, અને પછી દીકરી જેદી આંગણેથી વિદાય લેતી હોય ને તેથી વિચારજો કે બાપની પરિસ્થિતિ શું હશે સાહેબ. સાહેબ, એ દીકરી કદાચ આમ આમ પોતાના બાપના ઓરડામાંથી ઉંબરા બાજુ જાતી હોય ને તો એના હાટું એક એક ડગલો સો સો કિલોમીટર જેવું લાગતું હોય, મજર મજરના એ ડાબલા ભરતી જાય સાહેબ. અને આ બેન પાત્ર કેવું છે કમલેશ ભાઈ, પોતાના સાસરાનું અનાજ ખાય, રીએ ન્યા, પણ પગમાં ઠેસ વાગે ને તો કહે ખમા મારા વીરને, ખમા મારા વીરને, ખમા મારા વીરને. સાહેબ, આ આ આ બાપ હો સાહેબ, એ દીકરીનો પાત્ર સાહેબ કેટલો પ્રેમ ભાવ. કોઈ મારો ઈરાદો નતો કે આજ કરુણ રસને અહીંયા રજૂ કરું, પણ મારી બેન બેઠી છે ને સાહેબ, પરિવારના અમારા સંબંધ, અમારા નાતા. છેલ્લી વાત કહું છું સાહેબ, આપણા બધાની પરંપરા હશે કે આમ આમ થાળીની માલી પાસે કંકુ મૂકી, દીકરી દસે દસ આંગળીઓ એમાં બોળી અને બાપની દિવાલ ઉપર થાપા મૂકે હો સાહેબ. પછી થાપા મૂકીને દીકરી પોતાના બાપના ઘરેથી જેદી પોતાના સાસરિયા પક્ષમાં જાય અને સમય આવે જેદી સાહેબ, હું તો કહું છું આવો સમય કોઈનો આવો જ ન જોઈએ, પણ જેદી સમય આવે દીકરા પાસે મિલકત હોય ને તેથી દીકરીને પૂછવા જાય કે આ મિલકતમાં તારો ભાગ છે, અમે તને નહીં આપીએ. તેથી સાહેબ એ બાપની દીકરી કહેતી હોય કે મેં લાલ થાળીની માલી પાસે દસ આંગળીઓને મૂકી અને મેં મારા બાપની ભીત પર જેદી થાપા માર્યા ને તેથી સમજી લેજો કે હું મારા બાપની મિલકતમાંથી એક રૂપિયાનો ભાગ લેવા નથી આવી સાહેબ. એ દીકરી સાહેબ સમય પણ આમ આજ ઘણું લેવાઈ ગયું છે, પણ સાહેબ આ હા હા, કોઈ એમ કહેતું હોય કે બાપ જેથી દીકરીને વરળાવે એ કરુણ પ્રસંગ છે, પણ ના, એ તો કરુણ મંગલ પ્રસંગ છે સાહેબ. એક ઘરની લક્ષ્મી જેથી પોતાના બાપના આંગણેથી પોતાના બાપની આબરૂને લઈ અને પોતાના સાસરિયામાં જાતી હોય ને સાહેબ, એ દીકરી હાટું સાહેબ બાપ જે આંખે આંસુની ચોધારે રડતો હોય ને સાહેબ, હા, એ એ બાપ કોણ થઈ શકે સાહેબ? આ જેના ભાગે દીકરી હોય ને એ બાપ પોતાની દીકરીની વિદાયમાં રડી શકે સાહેબ. હા, અને ભાઈ ને બેન કેવા ભેગા રમ્યા હોય, એક વડલાની ડાળે ઝૂલ્યા હોય સાહેબ. દીકરી જેથી ગામની પાદરેથી વિદાય લઈને જતી હોય ને તેથી વડલાની ડાળું મેણા મારતી હોય કે હવે મારી રમનારી જાય છે, હવે મારી રમનારી જાય છે, હવે મારી રમનારી જાય છે સાહેબ. આ આ આ આ પાદર સાથે દીકરીના સંબંધ છે.